Lok Sabha ચૂંટણીની તારીખો જાહેર થવાના થોડા કલાકો પહેલા મધ્યપ્રદેશમાં બીજેપીને મોટો ઝટકો, રાજ્યસભા સાંસદ અજય પ્રતાપ સિંહે આપ્યું રાજીનામું. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. એવું માનવામાં આવે છે કે અજય પ્રતાપ સિંહ લોકસભા ચૂંટણીમાં ટિકિટ ન મળવાથી નારાજ હતા. અજય પ્રતાપ સિંહે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને પ્રદેશ અધ્યક્ષ વીડી શર્માને પોતાનું રાજીનામું મોકલી દીધું છે અને તેની કોપી સોશિયલ મીડિયા પર શેર કરી છે. ભાજપે મધ્યપ્રદેશની તમામ 29 લોકસભા બેઠકો માટે તેના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે અને તેમને ટિકિટ આપવામાં નથી આવી. સીધીમાં ભાજપે રાજેશ મિશ્રાને પોતાના ઉમેદવાર બનાવ્યા છે. અજય પ્રતાપ સિંહે પોતાનું રાજીનામું સોશિયલ મીડિયા પર શેર કરતા લખ્યું છે, હું ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી રહ્યો છું. તેમના રાજીનામા બાદ હવે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેઓ સીધીથી અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે છે. જો કે તેમણે કહ્યું છે કે તેણે હજુ સુધી ભવિષ્ય અંગે કોઈ નિર્ણય કર્યો નથી. નોંધનીય છે કે અજય પ્રતાપ સિંહ સહિત ચાર રાજ્યસભા સભ્યોનો કાર્યકાળ 2 એપ્રિલ 2024ના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. આ બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.